તો કેમ છો મિત્રો? મજામાં મજામાં છો? ઉમેદ કરું બધા ફૂલ મજામાં છો અને ફૂલ મજામાં રહેજો એવી વધારે ઉમેદ કરું. બોલો, કાંઈ ફેર પડતો તો માફ કરી દેજો, પણ આપણો વીડિયો મસ્ત તમને મજા આવી જશે. કેમ કે વીડિયો એવો મસ્ત લઈને આવ્યો છું તમારી માટે, જે વીડિયો જોઈને તમને મજા આવી જશે, ફૂલ મજા. કેમ કે આ વિડીયોમાં ભૂતનું બંગલો બતાવવાનો છે અને એ આપણા હાલ સિહોરની અંદર છે. તો મારી પાસે તમે જોઈ શકો છો કાકા આવો બંગલો છે. તમને પાછળ તો વાંહેનું બેકગ્રાઉન્ડ બતાવું, વાંહેનું જે બેકગ્રાઉન્ડ છે કેવું છે અને કેવો રસ્તા છે, બરોબર. આ મિત્રો સોસાયટી હતી અને બધા રહેતા પહેલાં મિત્રો, અત્યારે કોઈ રહેતું નથી. એનું શું કારણ છે મને નથી ખબર, પણ મને ભાઈ બહેને કીધું કે ભૂત થાય છે એટલે આપણે જોવા આવ્યા છે કે સાચું છે ખોટું છે, બરોબર. તો કે કમેન્ટ કરીને મને કહી દેજો એ ભૂત હશે કે નહીં હશે, બરોબર. તમને ભૂત કેમેરામાં દેખવા મળે તો ખબર કહી દેજો, પણ મને તો કાંઈ ખબર નથી. આપણે અંદર જવાની કોશિશ કરશું, જો જઈ શકીએ તો તમને દેખાડશું, બાકી આપણી હિંમત છે નહીં અંદર જવાની. ટીમ હારે આવશે ત્યારે બતાવીશું, બરોબર. તો પાછળનું બેકગ્રાઉન્ડ આવું છે, ત્યાં સાઈડનું તમે આવો કાંઈક નજારો છે. ત્યાં છે આપણી ત્રણ માળિયું ભૂતનો બંગલો. આ જોઈ શકો છો કાંક મિત્રો, આવું કાંક લોકેશન છે આ ત્રણ માળિયું. બધા બહુ કમેન્ટ કરીને કહેતા હતા કે ભૂતનો બંગલો બતાવો, હું તો આવી ગયો છું લઈને ફરી એકવાર. તો મિત્રો કાંક આવું કાંક લોકેશન છે, જોઈ શકો છો. આને શું કહેવાય બેકગ્રાઉન્ડ તરીકે મેન હોમ. આ બાજુ કાંક આવું છે વ્યૂ, મસ્ત પ્રાકૃતિનું નજારા જોઈને આપણે જોઈ શકો છો. સામે જોઈ શકો છો આ કેવી છે બંગલો. આ જોઈ શકો છો અંદરથી તાળું દીધેલું છે, જોઈ શકો છો આ તાળું દીધેલું છે અને અંદર પગથિયા બધું તૂટેલું છે, આપણને ખબર નથી. મીટર જોઈ શકો છો, મીટર ને એવું બધું છે આ સાઈડ. અને આ બહુ વોન્ટેડમાં માનવામાં આવે છે, ખબર છે નહીં ભૂત થાય છે કે નથી, પણ આપને તમને બતાવવા માટે મિત્રો આ બાજુ તમે જોઈ શકો, આ પડે નહીં મિત્રો, બીજું બધું ઠીક છે. અંદરથી જવાની ટ્રાય મારી હતી મિત્રો. લોકેશન જોઉં છું, ઓ ભાઈ મિત્રો એકવાર જોઉં મિત્રો. મિત્રો આવું લોકેશન પર પહેલાં વાર આવ્યો, આવો તમારી માટે જ વીડિયો લઈને આવ્યો છું પહેલી વાર. મારા આજુબાજુમાં બધા રહે છે મિત્રો. આ સાઈડ જોઈ શકો છો, આ ગાયત્રીનગર સોસાયટી કહેવાય છે. આ પાર્કિંગ એરિયો હતો પહેલાં. બધું આવું કાંક છે. આ ઓફિસ છે, જેમ કે સિક્યોરિટી ગાર્ડની કાંક છે, ખબર નથી, બટ એ છે. આ જોઈ શકો છો અહીંયા લોકેશન આવું છે કાંક. તો આ બાજુ બાથરૂમ છે. છોકરીને દેખાડું તમને કંઈ દેખાય કમેન્ટ કરીને કહી દેજો. ને આ સાઈડ જુઓ તમે મિત્રો, બંગલો જુઓ મિત્રો એકવાર. આવા લોકેશન ઉપર પહેલી વાર હું આવ્યો છું મિત્રો, હા પહેલી વાર આવ્યો છું. અને અંદર જવાની ટ્રાય કરું છું, જો જઈ શક્યું તો તમને અંદરનો નજારો બતાવી, બરોબર. તો તમે જોઈ લેજો, બરોબર. તો હાલો અંદર જવાની તૈયાર કરી.
મિત્રો, અંદર આવી ગયો છું અને આ બાજુ જોઈ શકો છો, સામે શંકર ભગવાનનો ફોટો છે અને આ એક કિચન છે, જેમ કે રસોડું. અને અંદર સાઈડ આવડે, બરોબર. ઓહો મિત્રો, આ કાંઈક શું છે, પથ્થર મૂકેલો છે. અને આ ઉપર જો મિત્રો શું છે ખબર નથી. અને આ બાજુનું કાંઈક અલમારી, ના અલમારી આને ન કહેવાય. જય હનુમાનજી મહારાજ, હનુમાન દાદા સાથ હોય તો કાંઈ ડર નહીં. આ બાવણી બારી બાવણા, સોરી, આ નળ છે, પાણી આવે છે નથી મિત્રો, પાણી નથી આવતું. આમાં ભૂંગળી છે, આ કાંક છે હજી. આ બાજુ જો મિત્રો, આ બાજુનું વ્યૂ અહીંથી આવ્યો છું. અને આ ટોયલેટ છે અને આ બાથરૂમ છે, સામે બારી, આ બાજુ એક રૂમ છે, જોઈ શકો છો. આ જો, આ બાજુ જો, બરોબર. આ બાજુ આ રૂમ જાય છે, તો અંદર જવાની ટ્રાય મારી, બરોબર. તો આ કાંક આવો રૂમ છે મિત્રો, જો આ રૂમ છે મિત્રો. આ બાજુ ભૂંગળી પડી છે ઘણી બધી. અને આ સ્લેબ છે એવો કાંક. આ બાજુ આવું લોકેશન છે, સામે ફોટો છે. અને આ બાજુ જો મિત્રો, જે છે મેન એરિયો છે ને એ આ છે. આપણે આગળ જવાની કોશિશ કરી, બરોબર. અંદર કેમ કે આ લોકેશન બહુ ડેન્જર લાગે છે. મેન એરિયામાં આવ્યો છું, જે પાર્ક છે, જે આ જોઈ શકો છો સામે આ બધા મીટર છે. અને આ બીજો અહીંનો એરિયો છે. તો કાકા રૂમ છે, સામે સુંદડી ટોપી એવું બધું પડ્યું રહ્યું છે. આવું વ્યૂ છે એનું. અને ઉપર જવાનો દાદરા છે, એના નીચે કાંઈક છે ખબર. અહીંયા બીજા બધા એરિયાનો રૂમ છે સામે મિત્રો. ઓહો, સામે શું પડ્યું છે કાંઈ ખબર નથી મિત્રો. ઢીંગલી લાગી મને મિત્રો, જે હોય. આ ફોટા છે. અને આ બાજુ જો તમે અહીંનું વ્યૂ, બહુ ડેન્જર છે મિત્રો. અહીંયા આવું ખતરનાક છે, કેમ કે પહેલી વાર હું લાઈફમાં આવ્યો છું આવી લોકેશન પર, કોઈ દી આવ્યો તો નહોતો. ઉપર જવાનું ટ્રાય મારી તો કાંઈક આવું આવું લોકેશન છે. ઉપરનો આ કાંઈક એરિયો છે, તો આપણે ઉપર જવાનું છે નહીં મિત્રો. ખૂબ સાથે હેઠા આવીને વયા જઈએ, કેમ કે અહીંયા મીઠવીને આપણે આવ્યા છીએ, એટલે સેવા બહુ વધારે રહેવાય નહીં ખોટું. કાયદામાં આપણે આવીએ તો ધંધા કરાય સીડીને મારી જાય. તો મિત્રો, આવી ગયો છું ફરી એકવાર બહાર. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી એકવાર મળી. જય હિન્દ.